શું અગાઉ પણ મેં જે રીતે વાત કરી એ મુજબ કે ભાઈ અત્યારે અમે પામી યુનિસ સોસાયટી યુનિવર્સિટી રોડ બીટી સુરણી હોસ્પિટલની સામેથી અત્યારે બધા લોકો અમે અરજી કરવા માટે આવેલા છીએ એ જે મુજબ કે જે બે લોકો રહેવા આવેલા છે જે બંને પતિ પત્ની પોલીસમાં કામ કરે છે અને એ લોકો અત્યારે સોસાયટીના એક નીતિ નિયમ પાડ્યા વગર સોસાયટીને હેરાન કરે છે અને સોસાયટીને આ જે નિયમ બનાવેલા છે એમાં દખલગીરી કરે છે કઈ રીતની ધાક ધમકી આપે છે ને કઈ રીતના હેરાન કરે છે ધાક ધમકીમાં એવું છે કે ભાઈ સોસાયટીના નિયમો આપણે સર્વાનુમતે બનાવેલા હોય છે કે જે બધાય માટે યોગ્ય હોય એવા નિર્ણયો આપણે જનરલ મીટિંગ કરીને બનાવેલા હોય છે એ નિયમ એને પાડવા નથી એમ કહે છે કે અમે કહેશું એ મુજબ ચાલશે અને રિસેન્ટલી ગઈકાલે જે અમારી સોસાયટી ઓફિસને બધું પાડેલું છે એની પહેલાં પણ બાઇક સાથે ગેરવર્તન કરેલું છે તોડેલી છે પાડેલી છે એના બધા આપણી પાસે રેકોર્ડિંગ પુરાવા બધું છે આપણી પાસે સીસીટીવી ફૂટેજ છે અમે લાઈવ જોયેલું છે કાલ સોસાયટી ઓફિસ અમે ખુદ હાજર હતા પોલીસનું પણ હા ત્યાં તેમાં શું છે કે નીચે એની આપણે જીવિંગ વિંગ છે તે આઠ માળની છે કે જે પૂરતી સ્પેસ મળે છે પાર્કિંગ માટે ને બેસવા માટે પણ તો એ લોકોને એ નથી ગમતું કે બીજી વિંગના લોકો અહીંયા આવીને શું કામ બેસે છે કે ભાઈ સોસાયટી એની મિટિંગ બધા માટે છે એના પર્સનલ યુઝ માટે નથી તો એ ત્યાં કોઈ પણ બેસી શકે છે

અમારી માંગણી એટલી જ છે કે આ જે કાંઈ પણ આ પ્રવૃત્તિઓ થઈ રહી છે જે ખોટી છે એના માટે યોગ્ય અમને વળતર મળે અને ગઈકાલે જે ઓફિસ તોડેલી છે તેમાં અમને અઠ્ઠાવન હજાર રૂપિયાનું નુકસાન થયેલું છે તેની ભરપાઈ કોણ કરશે